તાંદલજા સુપર સિરીઝની ફાઇનલ મેચમાં ફેરિલ હોમ ડેકોરની ભવ્ય જીત થઈ હતી. ફક્ત તાંદલજા વિસ્તારના યુવાનોને એક પ્લેટફોર્મ પૂરું પાડવાના હેતુસર અને પરસ્પર એકબીજાને સમજવા, જૂની યાદોને તાજી કરવા, નવી મિત્રતા બનાવવા, રમત દ્વારા એકતા અને આનંદ ફેલાવવા અને આ આયોજનનો મુખ્ય હેતુ ખેલાડીઓમાં રમત ભાવના, સહકાર, શિસ્ત અને પરસ્પર સન્માન વિકસાવવાના સાથે તાંદલજા વિસ્તારના બુરહાન યુસુફ, ઝહીર બાપુ, રહેમત સૈયદ, શબ્બીર શેખ તથા ઇનાયત રાઠોડ, આ પાંચ યુવાનો દ્વારા તાંદલજા સુપર સિરીઝનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં બ્રાન્ડ એમ્બેસેડર તરીકે ખ્યાતનામ જાવેદ પટેલ હતા. આ ટુર્નામેન્ટમાં તાંદલજા સુપર સિરીઝમાં સંજરી સ્ટ્રાઇકર્સ, અર્શ 11, લકી કલેક્શન, ફેરેલ હોમ ડેકોર, મીમ 11, બગદાદી બોયઝ, કેજીએન ફાઇટર્સ, હેપ્પી 11, તાંદલજા રોયલ્સ, સહકાર ટાઇટન્સ, ફાયર 11 તથા શાહીન કન્સ્ટ્રક્શન, આમ કુલ 12 ટીમોએ ભાગ લીધો હતો. ગતરોજ આ ક્રિકેટ ટુર્નામેન્ટની પૂર્ણાહુતિ થઈ હતી. ફાઇનલ અને અંતિમ મેચ ફેરેલ હોમ ડેકોર તથા સંજરી સ્ટ્રાઇકર્સ વચ્ચે રમાઈ હતી, જેમાં ફેરેલ હોમ ડેકોરનો ભવ્ય વિજય થયો હતો. ટુર્નામેન્ટની શરૂઆતની પ્રથમ મેચ ફેરેલ હોમ ડેકોર અને કેજીએન ફાઇટર્સ વચ્ચે રમાઈ હતી, જેમાં પણ ફેરેલ હોમ ડેકોર્સની જીત થઈ હતી. વિજેતા તથા રનર્સ અપ ટીમને રોકડ ઇનામ તથા ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને મેન ઓફ the series રહેનાર ખેલાડીને ઇલેક્ટ્રિક મોપેડ સાયકલ સહિતના ઇનામો આપવામાં આવ્યા હતા. ટુર્નામેન્ટની ફાઇનલ મેચમાં અતિથિ વિશેષ તરીકે અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ તથા ક્રિકેટર ઇરફાન અને યુસુફ પઠાણના પિતા મહેમૂદ ખાન પઠાણ તથા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, કોર્પોરેટર મનીષ પગાર, એડવોકેટ હિતેશ ગુપ્તા, સામાજિક કાર્યકર અયુબ દાડી, હનીફ ચૌહાણ, સાકિર બાપુ, અશફાક મલેક, વસીમ શેખ, જાબીર ખાન, ફિરોજ હાજી તથા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર આદિલ શેખ અને અલી મોલા સહિતના મહાનુભાવો અને મોટી સંખ્યામાં પ્રેક્ષકો મેચ નિહાળવા ઉપસ્થિત રહ્યા હતા.
चार ओवर समाप्त हो चुके हैं, स्कोर पहुंचा है 52 और मुझे मोहम्मद पहला क्वालिफायर टू आज का देखा होगा। क्या आखिरी रन, अगर ये रन उनके भतीजे यानी कि यूसुफ भाई के लड़के फरहान, फेर डिलीवरी बुरहान के भाई।
एक નંબર ભાઈ.
और आसिफ खान ने पूरा भारत
આવશે, આવશે, આવી ગયું.
बहुत ही बड़ी ट्रॉफी है स्पॉन्सर। की तरफ से ऑडियंस में जिसने एक हाथ से कैच पकड़ा था, 5000 रुपए का इनाम जीतने वाले हैं अली मौला। और तौसीफ, तौसीफ को मैन ऑफ the match दिया जाता है। आसिफ खान को दिया जाता है फेरिल फाइटर के अच्छे साइकिल। स्पोर्ट्स प्लेनेट की तरफ से शूज, सुफियान को बेस्ट बॉलर का खिताब।
हमारे जाने माने सोशल मीडिया इन्फ्लुएंसर अली मौला देना है।
ये बात।
हर टूर्नामेंट में मना कर दिया और उन्होंने अनाउंस भी किया। बोल दोगे तो हमारा हमको भी एक मोटिवेट कर दोगे आप।
पुराण थोड़ा दूर हटो। तौसीफ का इंटरव्यू ले।
તાંદલજા સુપર સિરીઝ સિઝન 1 21 તારીખથી શરૂ કરવામાં આવી અને ખૂબ ખેલદિલીથી આ લોકો રમતા આવ્યા છે. આજે ફાઇનલ ટુર્નામેન્ટ પણ થઈ. ખૂબ જ રસાકસીવાળી ટુર્નામેન્ટ હતી. છેલ્લા બે બોલમાં 2 રન અને વિકેટો પણ ઉપરા છાપરી પડતી ગઈ, પરંતુ ફેરિલ 11ની હિંમત ખરેખર દાદ આપવી જોઈએ કે એ લોકોએ છેલ્લા 2 રનમાં પણ, છેલ્લા 2 બોલમાં પણ 2 રન પૂર્ણ કરી અને કપ જીતવામાં એ લોકોએ જીતવામાં સક્ષમ થયા છે. એ લોકોને બધાને જ, ઓર્ગેનાઇઝર્સને, ખેલાડીઓને અને એ સિવાય જેટલા પણ અહીંયા એ લોકોને બિરદાવવા માટે આવે, બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ પ્રકારની ટુર્નામેન્ટ આ શિયાળામાં તો વારંવાર થતી જ કરી શકતા હોય અને કરે જ. અને બસ બધાનો મનોબળ વધતો જાય અને આ પ્રકારની પ્રવૃત્તિઓમાં વધુ ને વધુ ભાગ લે.
સાહેબ, સરસ મજાની ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું તો આપ ઉપસ્થિત રહ્યા, તો શું કહેશો?
ખૂબ જ સુંદર આયોજન. છેલ્લી આખી ફાઇનલની મેચ નિહાળવાનો જે અવસર મળ્યો, મોહસિનભાઈ અને સમગ્ર ટીમ, અયુબભાઈની જે આ સરસ આટલું આયોજન કર્યું છે, તમામ આયોજકોને મારા ખૂબ ખૂબ અભિનંદન.
જે રીતે છેલ્લી મેચમાં જે વિનિંગ ટીમ છે એના પણ જે બ્રાન્ડ એમ્બેસેડર જાવેદભાઈએ જે ખેલદિલી બી બતાડી, એ બી એક જોવાલાયક ક્ષણ એટલા માટે, કારણ કે જીતતી વખતે પણ જો છેલ્લા ઓવરોમાં પણ કોઈ વિવાદ ન થાય અને સારી રીતે મેચ થાય અને પૂર્ણ થાય, જે રીતને સરસ ખેલદિલીનું પણ એક જોવા મળ્યું. અને તમામ આયોજકો, તમામ પ્લેયરો અને વિનિંગ ટીમ, તમામને મારી ખૂબ ખૂબ શુભેચ્છા.
Thank you જાબીરભાઈ.
તાંદલજા સુપર સિરીઝનું ખૂબ જ સરસ મજાનું આયોજન કરનારા તમામ ઓર્ગેનાઇઝર્સને મારી ખૂબ ખૂબ શુભેચ્છા છે.
બેસ્ટ બેટ્સમેન,
21 તારીખથી જે આ ટુર્નામેન્ટ શરૂ થઈ, આજે 28 તારીખે જ્યારે અહીંયા ફાઇનલ હતી અને ખૂબ જ સારા યુવાનો, નવયુવાનો, ટેલેન્ટેડ યુવાનો જે સારી બોલિંગ, બેટિંગ અને ઓલરાઉન્ડર સારા સારા જોવા મળ્યા, ત્યારે તમામ લોકોને શુભેચ્છા પાઠવું છું કે ભવિષ્યમાં વડોદરા શહેરનું નામ રોશન કરે અને આ ક્રિકેટની દુનિયામાં એ લોકો પણ આગળ જાય.
બેસ્ટ બેટ્સમેન, ये हमारी एक बैट रह गई थी स्पोर्ट्स प्लेनेट्स की तरफ से। वो जो हनीफ भाई है સ્પોર્ટ્સ પ્લેનેટ્સ वाले, उनकी तरफ से बेस्ट बैट्समैन को बैट दी गई थी। हमारे मोहसिन खान पठान, हमारे मोहसिन भाई देंगे।
સુપર સિરીઝ નું સમાપન આજે થયું છે, શું કહેશો?
તાંદલજા સુપર સિરીઝ, જેના માટે અમે લોકો બહુ સંઘર્ષ કર્યું, બહુ રૂકાવટોનો સામનો કર્યો. ફાઇનલી એનો આજે ફાઇનલ મુકાબલો હતો અને આજે ફેરિલ ફાઇટર્સને સનરી સ્ટ્રાઇકર્સ કરીને જે ટીમો હતી એના વચ્ચે આ મુકાબલો થયો અને જેમાં ફેરિલ ફાઇટર્સ એ વિજેતા બની. કોંગ્રેચ્યુલેશન્સ ટુ ફેરિલ ફાઇટર્સ. અને આજે જે એક્સપેક્ટ અમે ના કર્યું હતું એના કરતાં સારું પ્રોગ્રામ થયું. અમે અમારા મીડિયા પાર્ટનર, અમે અમારા બધા સ્પોન્સર અને જેટલા ઓનર્સ હતા, જેટલા લોકો અમને સપોર્ટ કર્યું એ બધાનું મેં TSS કમિટીની તરફથી બહુ બહુ આભારી છું ને thank you.
હવે આગળ લક્ષ્ય શું છે? કોઈ આયોજન આવું કંઈક બીજું કંઈ?
પાક્કું પાક્કું. આગળ દર વર્ષે અમારું પ્લાનિંગ છે કે દર વર્ષે અમે આવી જ રીતે સ્ટેપ બાય સ્ટેપ આ ટુર્નામેન્ટને મોટી કરતા રહીશું અને આ ટુર્નામેન્ટને એક નેક્સ્ટ લેવલ પર દર વર્ષે અમે લઈ જઈશું.
અન્ય ટુર્નામેન્ટની કમ્પેરિઝનમાં આપની ટુર્નામેન્ટની ખાસિયત એ હતી કે અનસોલ્ડ પ્લેયરોને પણ રમાવવામાં આવ્યા હતા. કઈ કઈ ટીમો હતી અને શું હતું એમાં ખાસ?
બિલકુલ, અમે જે અનસોલ્ડ પ્લેયર્સ હતા અમારી ટુર્નામેન્ટના, જે 72 અનસોલ્ડ પ્લેયર્સ હતા, એમને બી ટીમ ડિસ્ટ્રીબ્યુટ કરીને એમને બી એક દિવસ ફ્રાઈડેના દિવસે અમે લોકોએ એમને બી ટુર્નામેન્ટમાં ભાગ લેવડાયો અને છ ટીમો પાડી હતી. છ ટીમોમાં અમે જે કમિટી મેમ્બર છે એમના કેપ્ટન તરીકે રમ્યા અને એમાં અમારા શબ્બીરભાઈ જે કમિટીના મેમ્બર છે એમની ટીમ ચેમ્પિયન્સ થઈ.
અને અતિથિ વિશેષ તરીકે આજે કોણ આવ્યું હતું?
અતિથિ વિશેષ તરીકે અમારા જે ધારાસભ્ય છે ચૈતન્યભાઈ દેસાઈ, મનીષ અંકલ, મનીષભાઈ પગાર અને બીજા બી જે અમારા ઇરફાન મોટા અમારા મહેમાન હતા, તે ઇરફાન પઠાણ અને યુસુફ પઠાણના ફાધર છે મહેમૂદ ખાન પઠાણ, એ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા.
એડવોકેટ હિતેશ ગુપ્તા,
બીજા બી ઘણા એડવોકેટ હિતેશ સર ગુપ્તા એ પણ આવ્યા હતા અને બીજા બી બહુ મોટા મોટા મહેમાન અહીંયા ઉપસ્થિત હતા.
એડવોકેટ હિતેશ ગુપ્તા. સુપર સિરીઝની ફાઇનલ મેચ યોજાઈ હતી, આપની જીત છે, શું કહેશો?
તાંદલજા સુપર સિરીઝ એ 12 ટીમોની ટુર્નામેન્ટ હતી. એ 12 ટીમોએ ભાગ લીધો હતો અને 12 ટીમોમાંથી બે ટીમ ફાઇનલમાં આવી, સંજરી સ્ટ્રાઇકર અને ફેરિલ ફાઇટર.
ચાલશે ચાલશે ચાલશે, બોલ.
આ ટુર્નામેન્ટમાં ફેરિલ ફાઇટરે વિજેતા થઈ છે.
और हम स्टेज पे बुलाना चाहेंगे हमारे प्रतीक भाई को।
અને આ
प्रतीक भाई, प्लीज आप स्टेज पे आए।
તમારા માધ્યમથી હું કહેવા માંગીશ કે તાંદલજા સુપર સિરીઝ એક યુવાનોને એક સારી ટુર્નામેન્ટ રમવાનું અને આગળ વધવાનું એક સારું પ્લેટફોર્મ હતું.
मेन कॉलेज की टीम, आपकी टीम अगर यहाँ हो और हमारे जो डीजे वाले प्रतीक भाई है, आप भी आ जाए जरा स्टेज पे।
અને આ ટુર્નામેન્ટમાં
इनकी भी काफी मेहनत है।
સારું સારી ઇનામો પણ હતા. ઇનામોમાં મેન ઓફ the સિરીઝને ઇલેક્ટ્રિક બાઇક પણ આપી, મેન ઓફ the મેચમાં પણ સારા સારા ઇનામ આપ્યા, બેસ્ટ બોલરને પણ સાયકલ આપવામાં આવી, બેસ્ટ બેટ્સમેનને પણ સાયકલ આપવામાં આવી.
हमारे थोड़े कैमरामैन प्रतीक भाई के साथ ही थोड़े बिजी है।
આવી જ રીતે ટુર્નામેન્ટ થાય તો જે ડ્રગ્સ લે છે, જે નશા કરે છે, એ લોકોથી બધા યંગસ્ટરો દૂર થાય અને આવી સ્પોર્ટ્સમાં ભાગ લે. અને હું એવું કહેવા માગીશ મીડિયાના માધ્યમથી કે આવા યંગસ્ટરોને આવા રમતગમતમાં બિઝી થઈ જાય તો જે નશા છે એનાથી દૂર રહે.
प्रतीक पाटिल, इनका स्वागत बुरहान चौहान करेंगे और दोनों प्रतीक प्रतीक ही है, दोनों का स्वागत करेंगे। उसके बाद इनायत राठौड़, इनायत राठौड़,
અને હું ખાસ કરીને આ કમિટી છે જે ટીએસએસની, એમનો તહે દિલ સે શુક્રિયા અદા કરીશ, કારણ કે ટુર્નામેન્ટ કરવું એક બહુ મોટું દિલ હોવું જોઈએ, એની પાછળ ટાઈમ આપવો બહુ જરૂરી છે.
प्रतीक भाई। उसके बाद शब्बीर
એ લોકોએ એમનો કિંમતી ટાઈમ આપીને આ ટુર્નામેન્ટમાં યંગસ્ટરોને રમવાનો મોકો આપ્યો.
जहीर बापू, उसके बाद जहीर बापू करेंगे। उसके बाद हमारे रेवंत बापू।
આવી જ રીતે તાંદલજા વિસ્તારમાં ટુર્નામેન્ટ થાય તો તાંદલજા વિસ્તારના યંગસ્ટરો તાંદલજાથી રમીને ગુજરાત લેવલ પર રમે અને ગુજરાત લેવલથી ઇન્ડિયા લેવલ પર પણ રમે એવું મને દેખાઈ રહ્યું છે.
આપનો પરિચય?
મારું નામ છે જાવેદ પટેલ.
સુપર સિરીઝ નું આજે સમાપન થયું છે અને આપની ટીમની જીત પણ થઈ છે અને તમને મેન ઓફ the series તરીકે જાહેર કરવામાં આવે છે. કેટલી ખુશી છે? કયા પ્રકારનું આયોજન લાગ્યું, શું કહેશો?
આયોજન તો બહુ મસ્ત હતું. જે બુરહાનભાઈ લોકોએ જે ટીએસએસનું આયોજન કર્યું છે, એની માટે બહુ સરસ આયોજન થયું છે અને એની અમે જીતા એની માટે મને બહુ ખુશી છે.
કેવું કહેશો, આવા આયોજનો અવારનવાર થવા જોઈએ કે નહીં?
થવા જોઈએ, બહુ સારા આયોજન છે અને બધા નાના છોકરાઓ છે જેને ચાન્સ મળે છે સારા પરફોર્મન્સ કરવાનું.
લે યાર, કોણ છે?
और हम
અચ્છા,
એની માટે સારું છે ટીએસએસ.
हमारे जो रफीक भाई है, रफीक भाई कुरैशी, उनका भी काफी साथ
આપનો પરિચય?
ઘાંચી તોસીફ.
रहा है हमको।